વીરતા કહેવા અને જોવા માટેની વસ્તુ નથી, પણ સમય પર બતાવી આપવાની છે. તમારી ભીતિઓને એકલા એકલા માણજો, પણ તમારી હિંમતની લાહણી કરતા રહેજો. સાચી હિંમત ગમે તે જોખમ સામે ઘસી જવામાં નહીં, પરંતુ વ્યાજબી કારણને વળગી રહેવામાં છે સાહેબ. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશવાહક. ક્યારેક સ્મિત તો ક્યારેક આંસુની ઝૂલ, જિંદગી બનાવે કાયમ એપ્રિલ ફૂલ. જાદુગરી ફક્ત ને ફક્ત એની જાગીર હતી. એણે કાગળમાં વરસાદ દોર્યો ને અમે નહાયા હતા. જેમ શરીરને સ્વચ્છ રાખવા નિયમિત સ્નાન કરવું જરૂરી છે ને સાહેબ, તેમ અંતઃકરણને સ્વચ્છ રાખવા નિયમિત પ્રાર્થના કરવી જરૂરી છે. દરેક કામ સફળ બને એવું જરૂરી નથી, પણ કરેલા કામથી જો મનને સંતુષ્ટિ મળે તો એ સફળતાથી કંઈ કમ નથી. પ્રશંસા માનવીના મનને એટલી પ્યારી લાગે છે કે તેના તમામ કાર્યોની મૂળ પ્રેરણા બની રહે છે. ખુશામત કરવાનું ઘણા લોકો જાણે છે, પણ પ્રશંસા કરવાનું બહુ થોડા જાણે છે. અનુકૂળ સંજોગોમાં જીવતો માણસ સુખી છે, પણ સંજોગોને અનુકૂળ બનાવીને જીવતો માણસ વધુ સુખી છે. ડાહ્યા અને સારા માણસો આપણી પ્રશંસા કરે એ સદ્ગુણી થવા માટેની મોટામાં મોટી પ્રેરણા છે. અમીર હોવા છતાં પણ જેની ધન લાલસા ઓછી નથી થઈ તે સૌથી વધુ ગરીબ છે. જેની પાસે ધન ઓછું છે તે ગરીબ નથી, પણ જેની ઈચ્છાઓ અતૃપ્ત હોય છે તે ગરીબ છે.
ગરીબ થવું અને ગરીબ દેખાવું, આ બંને ઉન્નતિ ના કરવા માટેનો નિશ્ચિત માર્ગ છે. દોસ્તીની કંઈ વ્યાખ્યા હોતી હશે સાહેબ? હાથ ફેલાવીએ અને હૈયું આપી દે એનું નામ મિત્ર. જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે. બદલાતી સિઝનની સાથે સ્થિતિ પણ બદલાઈ જાય છે. ક્યારેક દોસ્તો તો ક્યારેક તેમની ભાવનાઓ પણ બદલાઈ જાય છે. દોસ્તી એવા વ્યક્તિ સાથે કરવી જેનામાં આપણા કરતાં જ્ઞાન વધારે હોય, પૈસા નહીં. ભૂતકાળ બદલી શકાશે નહીં, પરંતુ ભવિષ્ય હજી તમારા હાથમાં છે. જિંદગીની મજા લેતા શીખો, સમય તો તમારી મજાક કરતો જ રહેશે. ગીતામાં કહ્યું છે, તું નિરાશ ના થઈશ, નબળો તારો સમય છે, તું નથી. કિંમત ના હોય ત્યાં વેચવું નહીં અને કદર ના હોય ત્યાં ઘસાવું નહીં. કોઈને આપી શકાય તેવી શ્રેષ્ઠ ભેટ એટલે યોગ્ય સમયે આપણી હાજરી. ના ડરાવીશ સમય તું મને, તારી કોશિશ સફળ નહીં થાય, કારણ કે જિંદગીના મેદાનમાં ઊભો છું કેટલાયના આશીર્વાદનો કાફલો લઈને. જો ભૂલ હોય તો 100 વાર પણ નમી લેવું, બાકી સામે ભલે ગમે તેવી તોપ હોય, લડી લેવું. દરેક વસ્તુનો બદલાવ નક્કી છે સંસારમાં સાહેબ, બસ થોડી રાહ જુઓ, કોઈકનું દિલ બદલશે તો કોઈકના દિવસ બદલશે. દરરોજ નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.